મોરબીમાં ભગતસિંહની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પ અર્પણનો કાર્યક્રમ. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મોરબી દ્વારા શહીદ વીર ભગતસિંહની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પ અર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નવ જુલાઈ ઓગણીસો ને ઓગણપચાસથી વિદ્યાર્થીના હિત અને રાષ્ટ્રહિત માટે કાર્ય કરતું વિશ્વનું સૌથી મોટું છાત્ર સંગઠન છે. એબીવીપી મોરબી દ્વારા અઠ્યાવીસ સપ્ટેમ્બર શહીદ વીર ભગતસિંહની જન્મ જયંતિ નિમિત્તે પુષ્પ અર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પ્રમુખ સંજયભાઈ વિરડિયા સર તેમજ નગર અધ્યક્ષ મનહરભાઈ સુદ્રા સર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને એબીવીપી દ્વારા કાર્યક્રમનું આયોજન કરી ઉજવણી કરવામાં આવી હતી. Story report by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.